નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ મોજમાં, ફૂલ લેરમાં તૈયારી કરતા હશો ને પરીક્ષામાં બગડાસટી બોલાવતા હશો. આજે આઈએમપી પ્રશ્નપત્ર તું લઈને આવ્યો છું. તું એટલે બીજા નંબરનું લઈને આવ્યો છું. તો આ પેપર બાળકો તમારા માટે સાયન્સમાં ભણતા હોય કે કોમર્સમાં ભણતા હોય, નહીં, સાયન્સમાં ભણતા હોય કે આર્ટ્સમાં ભણતા હોય એના માટે કામનું છે. બીજી વસ્તુ, સાયન્સમાં ભણતા એના માટે કઈ રીતનું કામનું છે? તો કે ભાઈ સાયન્સમાં ભણે ને જે પાર્ટ 2 છે વિભાગ બી, એની અંદર આમાંથી મહત્વના પ્રશ્નો બની શકે છે. અને આર્ટ્સ વાળા માટે તો બેઠે બેઠું છે, કાંઈ મૂંઝાવાનું જ નથી. તો આવો શરૂઆત કરીએ આજના મસ્ત મજાના. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ અમને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હા, હું abhishek dave આપ બધાનું આપણી આ ગુજરાતની સંસ્કૃતની નંબર 1 યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. પહેલી વાર આવ્યા હોય, વાયા વાયા આવ્યા હોય, ફરતા ફરતા આવ્યા હોય, રૂમઝૂમ કરતા આવ્યા હોય, સબસ્ક્રાઇબનું બટન દબાવવાનું હોય તો જલ્દીથી દબાવી દો અને તમારા મિત્રોને શેરડી કરી દો, બરાબર? જેથી મને મોજડી આવે અને તમને આનંદડી થાય, બરાબર? એવા મસ્ત મજાના પ્રશ્નો લઈને આવ્યો છું બાળકો. તો આવો શરૂઆત કરીએ. અને આની પીડીએફ જોતી હોય તો બી તમને મળી જશે ભાઈ. થંબનેલ જોઈ લ્યો, નીચે ડિસ્ક્રિપ્શન જોઈ લ્યો, એમાં જે નંબર આપેલું છે એ નંબરમાં તમે જલ્દીથી જઈને કરી લેજો. શું તો કે ભાઈ સબસ્ક્રાઇબ તો કરતા જશો, પણ આનું તમને મળતું પણ જશે. ચલો, પેલું અ વિભાગ શું છે? પદ્યખંડનો અનુવાદ. આઈએમપી શ્લોક. સુરવૃંદનતે કરુણાધિયુતે મનસા વચ સારદયેન સદા ભવપોત સમમ તવ પાદયુગમ પ્રણમામિ મુદા રુચિરે સરસે. જો સમજ્યા તમે શું વાત કરી આમાં? તો પેલી આખો શ્લોક એનો અનુવાદ. બીજું કીધું ઉદયતિ યદિ ભાનુ પશ્ચિમે દિગ્વિજાગે પ્રચલતિ યદિ મેરુ શીતતા યાતિ વાની વિકસતિ યદિ પદ્મં પર્વતાગ્રે શિલાયામ ન ભવતિ પુનરુક્તમ ભાષિતમ સજ્જનાનામ. આ એક શ્લોકો જેટલા બોલું છું. એકઃ કર્મ મહોપતે પ્રતિદિનમ સાધિકા યાચકાઃ. ત્રણે ત્રણ મહત્વના છે, પરીક્ષા માટે આઈએમપી છે, ખાસ કરજો. આગળ કીધું ભાઈ સંસ્કૃતમાં પ્રશ્નના જવાબ મુનિઃ કીદૃશૈઃ જનાન પુનાતિ. કોમેન્ટડી કરો ભાઈ. ચંદ્રચૂડઃ નામકઃ, ચંદ્રચૂડ કોનું નામ છે? મોસ્ટ આઈએમપી છે, કોમેન્ટ કરજો ભાઈ. વિવરણાત્મક નોંધ, રૂપકમ અને સંસ્કાર. સંસ્કાર મોસ્ટ આઈએમપી છે.
શ્લોક વાર્તા ચ કૌતુકવતી પાકું કરી લેજો. યચ્છક્યમ ન તચ્છક્યમ વાળો પાકું કરી લેજો. અગ્નિ યશ્ચક્રે શું ભાઈ? 3 માંથી 4 માંથી જવાબ આપો, કોમેન્ટ કરજો ભાઈ. કહ ન સુષ્યતિ નિસ્પૃહા મુનયઃ કથમ સિદ્ધિમ પ્રજતિ. વિડિયો બહુ નાનો થશે પણ પ્રશ્નોના જવાબ તમે મેળવી લેજો. આની પીડીએફ જોતી હોય તો પણ મળી જશે, પણ સબસ્ક્રાઇબ બાકી હોય કરી લેજો ભાઈ. આગળ તૃણથી ઘણી વધારે વધનારી શું છે? ચિંતા, યાદ છે. કેશામ પ્રાણાઃ જ્ઞાનમ તથા બલમ દેશ હિતાય વર્તતે. જવાબ બહુ હેલો મળી જાય, મોસ્ટ ટાઈમ બ માં આવે અનુવાદ. તન નિરૂપયામિ તાવત પ્રકાશમ ઋતે કુત્ર તવ કંકણસ્ય તુ લોભેન. પાઠ પાકો કરી લેજો ભાઈ, આઈએમપી છે. યજમાન 14મો પાઠ. હું તમને 14મો પાઠ, 18મો પાઠ, આવડા જે 12મો પાઠ, 11મો પાઠ મોસ્ટ આઈએમપી દાદા પૂછાય છે, કરી જ લો આને. યત્ર ચ મહાભારતે શકુની વદઃ પુરાણે વાયુ પ્રલપે વાય પરિવાણેન દ્વિજ પતનમ. આટલું કરવાનું તો 17મો પાઠ અઘરામ અઘરો હે. આગળ પછી પ્રશ્ન જવાબ. પુત્ર હિંસિત જ્ઞાત્વા મુનિ દશરથમ કિમ ઉક્તવાન? મહર્ષિ દયાનંદ મોસ્ટ આઈએમપી રચિતા પ્રમુખા ગ્રંથા કે સંતિ. દયાનંદના પ્રશ્ન જવાબ ખાસ કરજો ભાઈ. નોંધ, મહારાજસ્ય સાપ અને સુમંત્ર, આ બે વસ્તુ. હવે આવ્યું ખાલી જગ્યા પૂરવાની, આ આવડે જ છે. એક કે બે જવાબ આપો નંબર પ્રમાણે. ઉત્તમ ગુણોપેતા ખાલી જગ્યા ભવંતી મનુષ્યાઃ દેવા. અવિજ્ઞાત પુરુષા વિશેષાઃ ખલુ વાનરાઃ વનેચરાઃ. આશ્રમઃ અપરિમિવ ખાલી જગ્યા વર્તત દ્યુલોકમ બ્રહ્મલોકમ. આન્સર રેડી, કોમેન્ટ રેડી કરો. રાઈટ. દત્ત ઇત્યુપદેશ, દત્ત, દયધ્વમ, દયા, દાનમ, આ બધું પાકું ખાસ કરજો. વધુ વરો મોસ્ટ આઈએમપી 14મો પાઠ તો જોજો, હું વારંવાર લેતો જઈશ. 14મો, 12મો અને 11મો મોસ્ટ આઈએમપી ને મારા દિલડાના નજીકના છે. હે કે દલડા લીધા ચોરી રાજ, સૈયર મોરી રે એનું લગભગ આવે છે, સૈયર મોરી રે એવું કંઈક ગીત છે. એમ મને આ નજીક નજીકના ગીતોમાં ચક્ષુરાગ કુત્ર આસીત 17મો આમાં બહુ આવે છે. વિદૂષકત્મતેન રત્નાવલી કીદૃશી આસીત અને પ્રાચીન કાલે મોસ્ટ આઈએમપી કીદૃશી મુદ્રા આસીત. હું વચ્ચે વચ્ચે કહી દઈશ કે કયા મોસ્ટ આઈએમપી જેટલા કરતા જવાનો ભાઈ. પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં યત્ર ચ મહાભારતે શકુની વદઃ જવાબ આપવાના. સમીક્ષાત્મક નોંધ, વેદાભ્યાસના 5 સોપાનો, ભરતે કૈકેયીને આપેલો ઉપાલમ અને પુસ્તકનો મહિમા, આ ત્રણ વસ્તુ છે મોસ્ટ આઈએમપી ખાસ કરજો. આગળ સસંદર્ભ જણાવવાનું છે. સસંદર્ભની અંદર તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ પાકો કરી લેજો. આઈએમપી. આહારમ પચતિ વહનિ અને અરે મૂર્ખા ભટકા પદે પરિવર્તય.
ગોળ રાઉન્ડ જગ ઘૂમિયા થારે જેસા, એવું ન થાય હો. સાચું બોલો, શું કરવાનું ના કે. ચલો આગળ. એ આ ભાઈ આગળ કોણ વાક્ય બોલે છે? આરામ પ્રાસાદ વેદિકાયમ ક્રીડદ્ભિ પારાવતે પાતિતમ ભવેત. કઈ વ્યક્તિ બોલી? ચારુદત્ત કે ચેટ? તથા મુદ્રાયા તીવ્રા આવશ્યકતા શિષ્ય ગુરુ ભોપી જાનાસી કિમ નિમિત્તય. વિદૂષક છે શ્રૂયતામ પુરમૃગાયામ તદેન મહારાજન કસ્મિન સરસી કલશ પૂરયામાનો વલગજ સંકયા શબ્દવેદિના સરેણ માર્સે ચક્ષુર્બુધો મુનિતનયો હિંસિતઃ. સંસ્કૃત જ બોલું છું ભાઈ. જવાબ શું હોય? સુમંત્ર કે કે કશું મોસ્ટ આઈપી છે ભાઈ. આવ્યું ફકલાને વાંચો ને જવાબ આપો, બરાબર? આગળ એમાં શું છે ભાઈ? ગુજરાતી પ્રશ્ન, મુનિઓ અને રાજાની કઈ બાબત ભિન્ન હોય છે? મનુષ્યોએ દ વર્ણનો કયો અર્થ લીધો છે? રામાનુરાગ શબ્દના કેટલા અર્થ થાય છે? અને કાગળની મોસ્ટ આઈએમપી છે, આ કાગળની મુદ્રા શા માટે અનિવાર્ય છે? આને ખાસ કરજો ભાઈ. હવે મહત્વનો અર્થ વિસ્તાર, દો અર્થ વિસ્તાર મેરે બચ્ચે કોણ સા? અહમીવ વિના ભેદમ હિતમ અષ્ટો પ્રકુર્વતી. અને સેકન્ડરી કૃષકઃ તંતુવાયશ્ચ શિલ્પી પ્રશિક્ષકસ્તથા કલજો. હા, વેદાભ્યાસો ઈ તો ખબર જ છે કેટલા છે. યતઃ ધર્મ રતઃ સહ ઈ ખબર છે શું મળે. અને ઈહે પયઃ ત્વમ ખાલી જગ્યા મોસ્ટ આઈએમપી જીવનમ અસ્તિ. અને શ્લોક એક ભુક્તમ સદારોગ્યમ, શ્લોકને ભેગા કરવાના. આહારમ પચતિ વહનિ ધન્યઃ સકોપી વિટપી અને આસ્તે કેમ પ્રતિ યાચકમ સુરતરુ, ખામેથી જવાબ લી જોવો. અને ભાઈ છેલ્લે ઓ ભાઈ પરિચયાત્મા વરામિહિર, ગૃહ્ય સૂત્ર, આચાર્ય સુશ્રુત, એમસીક્યુ. હવે તો નદી સમુદ્ર ન્યાય, અગ્નિ શિખા ન્યાય, ન્યાયના એમસીક્યુ જોજો, જોઈ લેવાના. પછી છંદના એમસીક્યુ, અલંકારના એમસીક્યુ અને શાસ્ત્રીય કૃતિ અંતર્ગત વૈકલ્પિક પ્રશ્ન, બરાબર? પાછું ખગોળ શાસ્ત્રના પ્રશ્નો. આટલું કરી લ્યો એટલે આપણો બેડો પાર. તો મિત્રો પહેલી વાર અહીંયા આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો. અને આને કોઈ પૈસા નથી દેવાના, પીડીએફ પણ ફ્રીમાં મળશે. બ્રાહ્મણ છો પાછો હું તો, એટલે મારી પાસે ભણવું હોય તો દક્ષિણા તો દેવી પડે ને. કેટલા રૂપિયા મોકલાવશો? લાખ, 2 લાખ, 5 લાખ, કાંઈ જોતું નથી. માત્ર 10 લોકોને શેર કરી દો, એમાં સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આપણે સંસ્કૃતને જાગૃત રાખવા માટે આ જરૂરી છે. કદાચ આપણું સંસ્કૃત આ વખતે પૂરું થઈ જાય, બાજુના બીજા વ્યક્તિઓ સંસ્કૃત માટે પ્રેરિત થાય, સંસ્કૃતને સહેલું લાગે અને આને આપણી સંસ્કૃતિ જળવાઈ રહે, એના માટે સબસ્ક્રાઇબ કરાવવાનું તમારું કામ, ભણાવવાનું મારું કામ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશ અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન, અલગ જુસ્સામાં. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.